ગુજરાત મેડિકલ સર્વિસ કોર્પોરેશન લિમિટેડના rajkot સ્થિત ગોડાઉનમાં સરકારી દવાઓના જથ્થા અને વહીવટમાં વ્યાપેલી ગંભીર બેદરકારી તેમજ ભ્રષ્ટાચારનો પર્દાફાશ થયો છે. ગોડાઉનના પૂર્વ કર્મચારી મહેન્દ્ર બગડાએ ગઈકાલે ગાંધીનગરની ટીમ દ્વારા કરવામાં આવેલી તપાસ માત્ર ઢોંગ હોવાનો આરોપ લગાવ્યો છે. તેમજ રાજકોટમાં સરકારી દવાઓના જથ્થાની અવ્યવસ્થા, ભ્રષ્ટાચારના આરોપ પણ લગાવ્યા છે, જેને લઈને આરોગ્ય વિભાગના વહીવટ સામે અનેક સવાલો ઊભા થયા છે.
હું કૌશિક મકવાણા, rajkot, આમ આદમી પાર્ટી. હવે આ મુદ્દો જીએમએસસીએલ સંસ્થાનો જે છે, નવ તારીખે socialmedia, ટેલિવિઝન અને મીડિયા લોકોના મારફતે જે જીએમએસસીએલ સંસ્થાની અંદર rajkot ડેપોમાં જે સ્ટોક આવેલો છે એ પલળેલો હતો અને ક્યાંક ને ક્યાંક આ મીડિયાવાળા ત્યાં પહોંચી ગયા. મીડિયાવાળા પહોંચ્યા પછી સંસ્થાએ આ લોકો ઉપર એટલા બધા દબાવો કર્યા કે છૂટા પણ કરી દેવામાં આવ્યા. ત્યાર પછી આ ભાઈ મહેન્દ્રભાઈ બગડાએ મારો કોન્ટેક્ટ કર્યો, એને આખી રજૂઆત મને કરી, મેં સાંભળી. હવે સાંભળ્યા પછી જે તે જે મેં જીએમએસસીએલ સંસ્થાના હોદ્દેદારો, કર્મચારીઓ છે, એમને મેં ફોન કોલ દ્વારા વાત કરી, એમનો ગોળ ગોળ જવાબ આપ્યો. એમણે એવું કીધું કે અમે એમડી સાથે વાત કરશું અને મેનેજર સાથે વાત કરશું, પછી તમને જાણ કરશું. ત્યાર પછી એમનો કોઈ કોલ નથી આવ્યો. અમારો કોલ ઉપાડતા પણ, રિસીવ પણ નથી કરતા. હકીકતમાં જીએમએસસીએલ સંસ્થા સરકારી સંસ્થા હોવાના મુદ્દે જે એના મહેકમ પ્રમાણે જે સરકારી કર્મચારીઓ હોવા જોઈએ એ હાલની તકમાં નથી. બીજી વસ્તુ કે જ્યારે આ મુદ્દાઓ આજે rajkot ડેપોની અંદર ત્રણ જિલ્લામાં દવાઓનો સ્ટોક સપ્લાય થાય છે, તો ત્યાં હકીકતમાં જવાબદાર કર્મચારી સરકારી કર્મચારી છે કે નહીં આ જોવાનું રહી ગયું. એક પંદર વીસ હજારના કર્મચારી ઉપર આવડો મોટો દવાનો સ્ટોક ને આટલું બધું તંત્ર ચાલતું હોય તો આ ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે આની અંદર ઘણો બધો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે.
મારું નામ બગડા મહેન્દ્ર. અમે બે અઢી વર્ષ ત્યાં કામ કરતા હતા ત્યાં, અને અમને લોકોને અચાનક છૂટા કરી દેવામાં આવ્યા. જે તે સમયે મીડિયાની આવે છે, એ સમયમાં મીડિયા જે બધું આપે છે, ત્યાર પછી ગાંધીનગરથી આ લોકો તપાસ માટે આવે છે, પણ કોઈ જાતની તપાસ વ્યવસ્થિત નથી કરતા. કારણ વગરના અમને લોકોને છૂટા કરી દેવામાં આવે છે. અમે હું છું ને મારી જોબ પટાવાળામાં હતી. હવે પ્યુનનું કામ એવી બધી કોઈ જવાબદારી હોતી નથી, પણ મને મેનેજર લેવલનો સપ્લાય ને રિસીવિંગનો ખુલાસો મારી પાસે માંગવામાં આવે છે અને પેકર લોકો છે એને માલ ખાલી મૂકવાનો હોય છે ડિસ્પેચ ઉપર, પણ એ લોકોને કારણ વગરના છૂટા કરવામાં આવે છે. તપાસના નામે ગાંધીનગરની ટીમ ખાલી ઢોંગ કરે છે. એમ જ એ બધું કરી અને આવી રીતે કોન્ટ્રાક્ટ બેઝને છૂટા કરે છે.
જે જે ગોડાઉન.
ત્યાં માલ જે તે આવે છે ઝાઝી ક્વોન્ટિટીમાં આવી જાય છે અચાનક, એકારે સાત આઠ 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 ગાડીઓ મોકલી દે છે, પણ ગાંધીનગરવાળાઓને ખબર હોય છે કે અહીંયા માલ સમાય એમ નથી, તો પણ આ લોકો મોકલે છે. અને ત્યાં માલનું કોઈ બધો માલ છે એ મિક્સમાં પડ્યો હોય છે. માલમાં મોટી બેદરકારી થાય છે રાખવા બાબતે. અંદર માઇનસ બેથી આઠનું કોલ્ડ સ્ટોરેજ છે. હવે જે તે સમયે લાઇટ જાય તો જનરેટર ઉપર એક કોલ્ડ સ્ટોરેજ હાલતું હોય છે, પણ ડેપોના ખાતામાં ગ્રાન્ટ ઉપરથી રિક્યુબ નથી કરતા છેલ્લા દોઢ વર્ષ થયા, એટલે એ જનરેટરનો ઉપયોગ થતો નથી. હવે લાઇટ વહી જાય અને એ માઇનસ બેથી આઠની દવાઓ છે એ બધી ખરાબ થઈ જાય છે, પણ તોય આ લોકોને રજૂઆત કરે છે ડેપો મેનેજર, તોય ધ્યાને લેતા નથી.
એટલે જનરેટરને બિલ પાસ નથી થતું ડીઝલનું.
અંદર બિલ પાસ થાય છે પણ ડેપોના ખાતામાં જે ગ્રાન્ટ હોવી જોઈએ એ ગ્રાન્ટ છેલ્લા દોઢ વર્ષ ત્યાં રિક્યુબ નથી કરતા કોઈ કારણોસર. હવે એ લોકોનો જ ભૂલ છે, એમાં જે કારણ છે એમાં એ લોકોની ભૂલ છે, બેદરકારી એ લોકોની છે વડી કચેરીની. અને છેલ્લા બે અઢી વર્ષ મેં કામ કર્યું ત્યાં સુધીમાં નથી જીએમએસસીએલ પાસે ફાયર એનઓસી, ફાયરના સાધનો કોઈ હાલે એવી કન્ડિશનમાં છે નહીં, ફાયરની અલાર્મ સિસ્ટમ ચાલુ નથી, અંદર સીસીટીવીની સિસ્ટમ છે પણ કાર્યરત નથી, હાલતી નથી. ઘણી બધી દવાઓ આવે છે, આ બધી જ દવાઓ જે તે કોન્ટ્રાક્ટ બેઝ એજન્સીના માણસો છે એની ઉપર જ બધું કામધામ હાલે છે. government જવાબદાર અધિકારી કોઈ હોતા નથી અને ગાંધીનગરના જવાબદાર અધિકારીઓ છે એ ટાણે ફોનેય નથી ઉપાડતા. આપણે એમને કોલ કરીએ, રજૂઆત કરીએ તો સાંભળતા પણ નથી. મહિને ને મહિને વિઝિટમાં આવે છે, પણ વિઝિટના નામે ખાલી આવી માર્ગદર્શન દઈને વયું જવું, કોઈ ટ્રેનિંગ એવી હોતી નથી. આ તો મીડિયા મારફતે જે તે સમયે બધું બહાર પડે છે, પછી ઢોંગ કરે છે કે અમે આવ્યા ને અમે તપાસ કરી, પણ ખરેખર તો નબળા માણસોને છૂટા.
નહીં છે નથી.
હવે એમાં કોઈ ખબર પડે એમ નથી, એ બહુ ડીપની વસ્તુ છે. ના, એમાં કોઈ ખ્યાલ ન આવે કોઈને એમાં.
થયું હોય એવું તમને ક્યારે
ના, હજી ધ્યાને નથી મને એવું, પણ હા હોઈ શકે, હોઈ શકે, કારણ કે હવે હું તો નાનો કર્મચારી હતો, પટ્ટાવાળા દરજાના માણસને એટલી બધી ડીપમાં તો ન આ લોકો ખબર પડવા દે.
થયું હોય શકે એવું?
અને કોન્ટ્રાક્ટ બેઝ માણસો જ હોય છે, કોન્ટ્રાક્ટ બેઝમાં માણસોમાં આવું કંઈ બને એટલે બધાને છૂટા કરી દેવાના ખાલી. અમે એવું સાહેબને વાત કરી હતી તો પહેલાં અમને સોળ બાર તારીખે એવું કહેવામાં આવ્યું કે તમે નોકરીએ ન આવતા. હિતેશ પ્રજાપતિ સરે એવું કીધું કે તમે બે ત્રણ દિવસ તમારે નથી આવવાનું. પછી અચાનક સોળ તારીખે અમને છૂટા કરી દઈએ છીએ કીધા વગર. એજન્સીને અમે ફોન કરીએ છીએ તો એજન્સી એવું કહે છે કે તમે ત્રણ દિવસથી આ કામે નહોતા આવતા એટલે તમને છૂટા કર્યા છે. ઉપરથી ગાંધીનગરવાળા એવું કહે છે કે તમારી કામગીરી સારી નહોતી. અમારી કામગીરી સારી નહોતી તો છેલ્લા બે અઢી વર્ષથી અમને શું કામ રાખ્યા હતા?
શું
અત્યારે સ્ટાફ સાતથી આઠ જણાનો જ છે, ફાર્માસિસ્ટને બે ત્રણ ફાર્માસિસ્ટને એ રીતે જ છે, પૂરો સ્ટાફ છે નહીં, પહેલેથી પૂરો સ્ટાફ નથી, અમારા સમયમાં પૂરો સ્ટાફ નહોતો. આ ગોડાઉનમાંથી મોરબી આખો જિલ્લો, જુનાગઢ આખો જિલ્લો, rajkot આખો જિલ્લો, ત્રણ જિલ્લાઓની દવાઓ અહીંયા આવે છે, અહીંયાથી સપ્લાય થાય છે. કોલ્ડ સ્ટોરેજની અંદર ટેબ્લેટ છે એવું બધું કોલ્ડ સ્ટોરેજમાં આડેધડ બધું મૂકવામાં આવે છે. અત્યારે પણ તપાસના નામે આવ્યા છે, પણ શું તપાસ કરે છે? કોઈ જાતની નિષ્પક્ષ તપાસ થતી નથી, ખાલી પોતાનું ઢાંકી દેવામાં આવે છે. એ લોકોને ખબર છે કે અહીંયા ફાયર સેફ્ટીને લઈને મોટો મુદ્દો છે, ફાયર એનઓસી બે બે વાર નોટિસ મળેલી છે ફાયર તરફથી, ત્યારબાદ કોઈ જાતની તપાસ કરવામાં આવતી નથી.
પોતાની ભૂલ ઢાંકી દેવાની.
ખાલી એક અહેવાલ બતાવી દે છે મીડિયાને કે આવી રીતની અમે કડક તપાસ કરી, પણ ખરેખર કોઈ જાતની કડક તપાસ નથી. આવી રીતે નાના માણસોને હેરાન કરીને બાર હજાર રૂપિયાના પગારદારને છૂટો કરી અને ક્યાંય ને ક્યાંય આ government અધિકારીઓ બચી જાય છે. જવાબદારી એ લોકોની છે. અમે જ્યારે શરૂઆતમાં લાગ્યા હતા ત્યારે અમે જીએમએસસીએલમાં લાગ્યા હતા, પણ અચાનક અમને જાણ વગર એમજેમાં નાખી દીધા. નથી એમજે વાળા કોઈ અમને મળ્યા. ત્યાર પછી અચાનક પાછા અમને એબી એન્ટરપ્રાઇઝમાં નાખી દેવામાં આવ્યા. એમાં અમને કોઈ જાણ નથી. અમને છૂટા કરવામાં આવે ત્યારે ઠેઠ અમારો ઓર્ડર અમને દેવામાં આવેલો. ઓર્ડરમાં અમારી કોઈ સાઇન નથી. પછી આ એબી એન્ટરપ્રાઇઝ છે, જે તે પહેલાં એજન્સીઓ હતી, વચમાં પણ એજન્સી નહોતી ત્યારે અમે જીએમએસએલ તરીકે જ કામ કરતા હતા. પછી આ લોકો જીએમએસસીએલે મારી સેલેરી ઘણીવાર કરેલ છે. એબી એન્ટરપ્રાઇઝને આ જે તે એજન્સીઓ આવી એમાં અમારા જે પીએફના રૂપિયા છે એ ડબલ કપાય છે, ખોટી રીતે કાપવામાં આવે છે. ડબલ ઈએસઆઈસી કાપવામાં આવે છે, ડબલ પીએફ કાપવામાં આવે છે. એજન્સીને હા, એ ઈએસઆઈસી નંબર જે છે એ ખોટો છે. એબી એન્ટરપ્રાઇઝને જે તે રીતે આમાંથી ફાયદો થાય એવું જીએમએસસીએલ જોઈ છે. અમારા ગરીબ માણસોના મજૂરીના, મહેનત મજૂરીના પૈસા ડાયરેક્ટ એજન્સીઓને મળી જાય છે. આ બાબતે અમે પૂછીએ છીએ તો કે એ તો પહેલેથી એમ જ હાલે છે. તો આજે અમે બે અઢી વર્ષ નોકરી કરી, એ દરમિયાન અમારા ઘણા રૂપિયા આવી રીતે ખોટા ખવાઈ ગયા ને આમાં ક્યાંય ને ક્યાંય એજન્સીને ખબર છે બધી, જીએમએસએલ સંસ્થાને બધી ખબર છે કે આવી રીતના પૈસા ખોટા કપાય છે, પણ એનો જવાબ હાલ તક સુધી અમને મળતો નથી.
ક્યાંક ને.